રાજકોટમાં 12 પરીક્ષા કેન્દ્રો પર UPSCની પરીક્ષા યોજવામાં આવી હતી. તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા સાથે પરીક્ષા યોજાઈ હતી. કડક ચેકિંગ બાદ જ ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રોમાં એન્ટ્રી આપવામાં આવી હતી. તેમજ મોબાઈલ, સ્માર્ટ વોચ સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. આમ UPSCની ગાઈડલાઈન અનુસાર જ ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. માહિતી અનુસાર પ્રિલિમ્સનું પ્રથમ પેપર ઉમેદવારોને સહેલું લાગ્યું હતું. પ્રશ્નોનું ડિફિકલ્ટ લેવલ ઓછું હોવાને કારણે કટ ઓફ ઉપર રહેવાની સંભાવનાએ ઉમેદવારોમાં ચર્ચા પકડી છે.
સવારથી પોલીસ બંદોબસ્ત સૂચના મુજબ અત્રે આવી ગયેલ છે અને પ્રવેશ પણ ટાઈમ મુજબ શરૂ કરેલ છે. પ્રવેશ પણ જે UPSCની ગાઈડલાઇન છે, જે સૂચના છે એ મુજબ જ પ્રવેશ મળવા પાત્ર છે. તેમજ જે પણ વિદ્યાર્થીઓ અત્રે આવી રહ્યા છે તે UPSCની ગાઈડલાઇન મુજબ એમને મોબાઈલ, બ્લૂટૂથ કે સ્માર્ટવોચ એ સાથે પ્રવેશ આપવામાં આવતો નથી.
UPSC CSEની એક્ઝામ દેવા આવ્યો છું. મારું એજ્યુકેશન છે BE engineering, electrical engineering, અને હું ડેઈલી 9થી 10 કલાક એવરેજ વાંચું છું અને ક્યારેક 12થી 13 કલાક થઈ જાય છે.
જુનાગઢથી આવું છું અને આ UPSC civil services examination છે અને જેમાં મારો પ્રથમ પ્રયાસ જ છે. હું છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની તૈયારી કરતો હતો, એ જે સિરિયસ થઈને. બાકી કોલેજના 3 વર્ષ દરમિયાન તો નાનું મોટું મેં મારી રીતના કર્યું હતું અને છેલ્લા 10 મહિના હું દિલ્હી રહીને આની તૈયારી કરી હતી કોચિંગથી. પેલો પ્રેફરન્સ તો મારો IAS નો જ રહેશે અને સેકન્ડ પ્રેફરન્સ તો IPS નો છે. પછી હજી આગળ વિચાર્યું નથી, કારણ કે ઘણી સર્વિસીસ હોય છે, ગ્રુપ એ, ગ્રુપ બી, એવી રીતે. હું અત્યારે તો ડોક્ટર એસ જયશંકરને આઈડિયલ માનું છું, કારણ કે એ જે પૂર્વ IFS officer હતા અને અત્યારે વિદેશ મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે અને એના ક્ષેત્રમાં બહુ સરસ કામ કરી રહ્યા છે.